હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં થઈ છે. તો બધાને જય માતાજી ને ગુડ મોર્નિંગ બધાને. તો આપણે આવી ગયા છીએ આપણી વાડીએ. તો હમણાં તો હરોય હરોય આપણી વાડીએ આવવું પડે, કારણ કે અમારી વાડીએ કામ એટલું વધી ગયું છે એટલે હરોય આવવું પડે. તો આજ તો ફેમિલી પાણી વાવવાનું રમેશની માથે છે હાવ, ને આપણે ચાલુ કરેલું છે ખાતર નાખવાનું.
ખાતર છે.
આ તો તમને કેમ લાગે છે, કયું ખાતર છે?
ફેમિલી, તમને કેમ લાગે છે? ઉરિયા છે કે પછી ડીએપી છે કે પછી મોરેશિયું છે? જરા કોમેન્ટ કરી દેજો ને.
મને તો ખબર છે શું છે.
તને તો ખબર છે.
તો ફેમિલી, ખાતર નાખવા માંડો.
તો એમ કે નાખવા મને તો જાડું નાખજો હો પછી.
બહુ આવડતું નહીં પણ શીખી એમ.
તો કેમ ઉડાડે ખાતર તો.
હેલો ફેમિલી, તો બપોર થઈ ગયા છે ને આપણે આવી ગયા છે જમવા. તો જમવાનું તો ભાઈ મસ્ત મસ્ત છે આજ. જુઓ તો આજ તો છે ભાઈ દૂધીનું શાક, આમાં દૂધીનું છે, આમાં બટેટાનું શાક છે, આમાં તો ભાઈ એટલો સંભારો છે, તો લીલા મરચાં પણ છે, પછી સાથે સાથે ડુંગળી છે, સાથે સાથે બબલું પણ છે, તમે ખાઈ લો. સાથે સાથે ભાઈ કેળા પણ છે, ભાઈ રોટલી છે ગરમા ગરમ, અત્યારે ન સવારની, સાથે રોટલા પણ છે. આપણે જમવાનું ચાલુ કરી દીધું છે. હાલો તો ફેમિલી બધા જમવા.
જો ફેમિલી, લે. જો.
ફેમિલી, બગલાના હાથમાંથી ઉંદેડો ગયો, મોઢામાં આવે તો વયો ગયો.
જો આ ભાઈના હાથમાં લઈ ગયો જો.
જો આ બગલો પકડવા ગયો તો વયો ગયો.
એના હાથમાં લઈ ગયો. થોડીક નાનકડી એવી રીલ છે, જોજો તમે વિડીયોની અંદર આવશે કે બે બગલા હતા પણ બે માં એકેથી કાંઈ છું નહીં. જો એક અહીંયા આ ભાઈએ ઘણી મદદ કરી પણ આનાથી કાંઈ ન થયું તો.
બે બગલા હતા. છતાંય ઉંદેડો એની જાન બસાવીને સલગ ગયો.
અને આ ભાઈ તો ફૂલ મહેનત કરી પણ જો હવે ના જાય જ છે જો.
પકડ્યા પણ હાથમાં બગલો, બગલાના હાથમાં આવ્યો નહીં ઉંદેડો. બગલો તો પાછો ઓલો ઉંદેડો તો પાછો નાનો એવો જ હતો, બહુ મોટો નતો, એવડો જ હતો. કેટલો વાહે દોડ્યો, કેટલો વાહે દોડ્યો પણ નો હાથમાં આવ્યો. તમે પૂરો વીડિયો જોઈ લેજો બધાય, તો ખબર પડે કે બગલો કેટલો શેતાની હતો, તો એના હાથમાંથી વીયો ગયો ઉંદેડો. મને તો એ થાય.